લાઠી પોલીસ સ્ટેશન વિસ્તારના સરકારી પીપળવા ગામની ગળધરા નામે ઓળખાતી સીમમાં જાહેરમાં પૈસા પાનાની હારજીતનો જુગાર રમતા પત્તા પ્રેમીઓને રોકડા રૂપિયા 1,12,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી ક્વોલિટી કેસ શોધી કાઢતી લાઠી પોલીસ ટીમ. જે અન્વયે લાઠી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SM સોની સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન નીચે લાઠી પોલીસ ટીમ દ્વારા સરકારી પીપળવા ગામની ગળધરા નામે ઓળખાતી સીમે ઝીણાભાઈ ભાયાભાઈ ચૌહાણના વાડી ખેતર આગળ જાહેર જગ્યામાં પૈસા પાનાથી હારજીતનો જુગાર રમતા 7 પત્તા પ્રેમીઓને રોકડા રૂપિયા 1,12,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી મજકૂર આરોપીઓને વિરુદ્ધમાં જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલા આરોપીની વિગત: ઝીણાભાઈ ભાયાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 75, ધંધો નિવૃત્ત. ગૌતમભાઈ ચંદુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 31, ધંધો હીરાકામ. ભૂપતભાઈ શામજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 50, ધંધો ખેતી. નાનજીભાઈ ઝવેરભાઈ મકવાણા, ઉંમર વર્ષ 32, ધંધો હીરાકામ. પંકજભાઈ મગનભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 36, ધંધો ડ્રાઈવર. નાનજીભાઈ મગાભાઈ મેળદિયા, ઉંમર વર્ષ 43, ધંધો ખેતીકામ. સંજયભાઈ વલ્લભભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 27, ધંધો ખેતીકામ. રહે તમામ સરકારી પીપળવા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. રોકડા રૂપિયા 1,12,000નો મુદ્દામાલ પકડેલ છે. સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.